સુરત શહેરની અંદર મેટ્રો પ્રોજેક્ટની કામ પૂરપાટ ઝડપે થઈ રહ્યો છે, પરંતુ ખૂબ જ ગંભીર બાબત જે છે તે હાલ અત્યારે ધ્યાન પર આવી છે. અત્યારે તમે જોઈ શકો છો તે રીતે કડોદરા સુરતનો જે રસ્તો છે ત્યાં આગળ આ મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને મેટ્રોની કામગીરી દરમિયાન આજે જે સ્પાન છે તે સ્પાનની અંદર અત્યારે ગાબડા પડેલા દેખાઈ રહ્યા છે. સળિયા પણ સ્પષ્ટ રીતે બહાર દેખાઈ રહ્યા છે અને એના કારણે આખો સ્પાન જે છે તે એક તરફી દોઢથી બે ફૂટ જેટલો નમી ગયો હોય એ પ્રકારનું અત્યારે જોવા મળી રહ્યું છે. તાત્કાલિક અસરથી જે ટીમ છે તે અત્યારે અહીં પહોંચી રહી છે. મેટ્રોના અધિકારીઓ પણ અત્યારે જાણ થતાની સાથે અહીં આવી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ પણ અહીં તૈનાત કરી દેવામાં આવી છે. તમામ લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ટ્રાફિક જામ પણ થઈ ગયો છે, કારણ કે આખે આખો જે રસ્તો છે તે હાલ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે અને મેટ્રોનો આ જે સ્પાન છે તે એક તરફ નમી જવાના કારણે ડરનો માહોલ પણ અત્યારે ઊભો થયો છે.
કરોડો રૂપિયાનો અહીંયા ખર્ચો કરે છે, લોકો ટેક્સ ભરે છે, લોકોના પરસેવાની કમાણી છે, લોકો ટેક્સ ભરે છે, આ કરોડો રૂપિયાનો ખર્ચ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.